બનાસકાંઠાની દાંતા સિવિલ હોસ્પિટલ રામ ભરોસે છે. દાંતા સિવિલ હોસ્પિટલમાં એક પણ ઇન્સ્ટ્રુમેન્ટ ચાલુ નથી. દાંતાના કોંગ્રેસના મહામંત્રી બીમાર થતા હોસ્પિટલ લવાયા. ભૂપતસિંહ વાઘેલાને છાતી અને હાથના ભાગે દુખાવો થયો. રાત્રિ દરમિયાન અધિકારી જવાબદારી લેવા તૈયાર ન હોવાના આક્ષેપ છે. દાંતાના સરપંચ હરપાલસિંહે અધિકારીઓને ફોન કરતા કોઈએ ફોન પણ ન ઉપાડ્યો. સરપંચે ઇન્સ્ટ્રુમેન્ટ ચાલુ ન હોવાનું ડોક્ટર પાસેથી લેખિતમાં લીધું. સામાન્ય બીમારીમાં પણ પાલનપુર રિફર કરાતા હોવાના આક્ષેપો છે. તો દાંતા સિવિલ હોસ્પિટલ પાસે પોતાની એમ્બ્યુલન્સ પણ નથી. ગંભીર બીમાર દર્દીને કંઈ થઈ જાય તો જવાબદારી કોની? કોંગ્રેસ મહામંત્રી ભૂપતસિંહને પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવા પડ્યા.
कितने टाइम से बंद है?
અને પેશન્ટનું બીપી પણ થોડું વધારે હતું, 162 110 બીપી હતું.
तो ये मशीन तो आपका अच्छा बना है, पुराना क्या नहीं?
અને પેશન્ટને એડવાઇસ કર્યું કે ઇસીજી એકવાર નીકાળવો જોઈએ અને ઇસીજી અહીંયા આગળ ઇસીજીનું મશીન સીએચસી દાંતા પર છેલ્લા 2 મહિનાથી ખરાબ છે, એની પ્રિન્ટ સરખી નથી નીકળતી, એના કારણે પેશન્ટને હાયર સેન્ટર પર રેફર કરવું પડે છે.
तो आपको बोला था ऊपर आपने।
હાલ ડૉક્ટર ચાર્જના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ ડૉક્ટર કે કે સિંહ સાહેબ છે કે જે ચાર્જમાં હાલ ઓન ડ્યુટી પર નથી આજે.
हाँ, यार ऊपर कागज આલેલો એટલે આજે કે અમારે તો અમારી જવાબદારી પૂરી થઈ ગઈ.
અહીંયા અમે અમારા ભાઈ શ્રી ભૂપતસિંહના છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, તો અમે અહીંયા લઈને આવ્યા છીએ. છેલ્લા એક કલાકથી અહીંયા હોસ્પિટલમાં બેઠા છીએ. અહીંયા કોઈ જવાબ આપવાવાળું હોસ્પિટલમાં કોઈ છે જ નહીં. સરકારી હોસ્પિટલ છે. અહીંયા બધા એકબીજા માથા પર જોડે છે. એ કે સિંહ કહે છે કે ગઢવી સાહેબને ચાર્જ આપ્યો છે. ગઢવી સાહેબ કહે છે કે મારા પણ ચાર્જ નથી, બરાબર. તો ઉપલા અધિકારીને ફોન કરીએ છીએ તો ફોન ઉપાડતા નથી. તો કોના જોડે ચાર્જ છે ને શું ચાલે છે તંત્ર એ અમને.
અમે અહીંયા રાત્રે ડૉક્ટર સાહેબને બતાવેલ, બીપી ચેક કરેલ, બીપી થોડું ઊંચું હતું. ઇસીજી કરાવવાનું કહે તો ઇસીજી મશીન છેલ્લા 2 મહિનાથી બંધ છે એવું અમને જવાબ મળેલો. અમે પૂછતો અહીંના સિવિલ સર્જન શ્રી પોતે હાજર નથી. એમને પૂછતો અમે પૂછેલું કે ભાઈ ચાર્જ કોની જોડે છે, તો એમને કીધેલું કે ગઢવી સાહેબ જોડે છે. ગઢવી સાહેબને પૂછતો ફોન દ્વારા પૂછતો એમને કીધેલું કે ભાઈ મારી જોડે કોઈ ચાર્જ છે નહીં. અમે સીડીએચઓ સાહેબને પૂછેલું તો સીડીએચઓ એ 12:30 વાગે અમારો ફોન ઉપાડેલો નથી, અમને કોઈ પ્રત્યુત્તર જવાબ મળેલો.